નમસ્કાર દોસ્તો, એમટીવી ન્યૂઝમાં સ્વાગત છે તમારું. તો હાલ અત્યારે મોટા સમાચાર મળી રહ્યા છે. તો આગામી સમયમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે અને ગુજરાતનો માહોલ જામી રહ્યો છે. લોકસભા ચૂંટણી પહેલા ભરૂચ સીટ ખૂબ જ ચર્ચાઈ રહી છે. ભરૂચ સીટ પર આમ આદમી પાર્ટીએ ચૈતર વસાવાને ઉમેદવાર પણ જાહેર કરી દેવામાં આવ્યા છે અને ત્યારથી રાજકારણ ગરમાઈ રહ્યું છે. હાલમાં ત્યાં ભારતીય જનતા પાર્ટીના સાંસદ મનસુખ વસાવા 100 ટર્મથી સતત જીતતા આવ્યા છે. આ બાબતે મનસુખ વસાવા અને ચૈતર વસાવા સામ સામે આવી રહ્યા હોય ત્યારે ચૈતર વસાવા લોકસભાના ચૂંટણીનો પ્રચાર પણ ચાલુ કરી દીધો છે અને મનસુખ વસાવાએ ચૈતર વસાવાના નામ લીધા વિના આડકતરી રીતે પ્રહાર કર્યા છે.
કેટલાક નેતા એ પોતાની જાતને એવું માને છે હું સૌથી મજબૂત છે અને બીજા બધા નક્કામાં અથવા તો કોઈ કામ નથી કરી શકતા, કોઈ શક્તિહીન છે એવું કેટલાક લોકો એમ માને છે અને પોતે જ શક્તિશાળી છે અને પોતે જ બધી દુનિયાનું જ્ઞાન ધરાવે છે એવું કેટલાક લોકો પોતાના વહેમમાં ચાલે છે. પણ એ વહેમ ચૂંટણી પછી બધાને ખબર પડી જશે. સાતમી વાર પણ લોકસભા જીતવાની તૈયારી છે અને એવું પણ નથી, પાર્ટી જો નક્કી કરે કે મનસુખ વસાવા છે બીજા કોઈને આપવું છે, જેને પણ, તો તેને પણ જીતાડવાની મારી જવાબદારી છે.